Hi friends, welcome to my new recipe video and welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવીશું સુપર ટેસ્ટી એવી south Indian recipe idli sambar. તો આ idli sambar મને પર્સનલી ખૂબ જ પસંદ છે અને જો કે યુટ્યુબમાં વીડિયો બનાવીએ છીએ તો રેસીપી રિપીટ કરતાં બહુ વધારે ટાઈમ લાગે છે, તો હું બહુ ટાઈમ પછી બનાવી રહી છું. લગભગ ચાર પાંચ મહિના જેવું થઈ ગયું છે અને હું ફરીથી હવે બનાવી રહી છું idli sambar. તો શરૂ કરીશું idli sambar બનાવવાનું. idli sambar બનાવવા માટે અહીંયા મેં ત્રણ કપ જેટલા બોઇલ્ડ રાઈસ આવે છે તે લઈ લીધા છે. જો તમારી પાસે ઇડલીના સ્પેશિયલ બોઇલ્ડ રાઈસ ન હોય તો તમે કોઈ પણ જાડા ચોખા લઈ શકો છો. ત્રણ કપ ચોખાની સામે મેં એક કપ સફેદ અડદની દાળ લઈ લીધી છે. તો આ માપ પરફેક્ટ એવું છે, ત્રણ કપ ચોખાની સામે એક કપ અડદની દાળ. હવે દાળ ચોખાને સારી રીતે ધોઈ અને મેં આઠથી દસ કલાક માટે પલાળી રાખ્યા છે અને આઠથી દસ કલાક થઈ ગયા છે. તો હવે આપણે તેને મિક્સરમાં પેસ્ટ બનાવી લઈશું. તો મિક્સર જાર લઈ લઈશું અને તેમાં આપણે પહેલાં દાળની સ્મૂથ પેસ્ટ બનાવી લઈશું. તો આ રીતે પાણી વગર જ આપણે પીસી લેવાની છે દાળને. તો આ રીતે બધી જ દાળ મેં મિક્સર જારમાં ઉમેરી લીધી છે અને હવે હું તેની સ્મૂથ પેસ્ટ આ રીતની બનાવીને રેડી કરીશ. મિત્રો, ધ્યાન રાખવાનું છે કે આપણે આ પેસ્ટને એકદમ સ્મૂથ બનાવવાની છે, દરદરી રાખવાની નથી. તો આપણી idli છે તે એકદમ સોફ્ટ અને સ્પોન્જી બનશે. હવે એ જ મિક્સર જારમાં આપણે બધા જ ચોખા ઉમેરી અને તેને એકદમ ફાઇન પેસ્ટ બનાવી લઈશું. તો ચોખા અને દાળ બંનેની આપણે એકદમ સ્મૂથ એવી પેસ્ટ બનાવીને રેડી કરીશું અને બંને પેસ્ટને આપણે ભેગી કરી અને બેથી ત્રણ મિનિટ જેવું આ રીતે ફેરવીશું. તો આ રીતે મિક્સ કરી દેવાથી દાળ અને ચોખાનું જે મિશ્રણ છે તે સારી રીતે મિક્સ થઈ જશે. અને પલાળતી વખતે મિત્રો ધ્યાન રાખવાનું કે અલગ અલગ જ પલાળવાના છે અને પીસી અને પછી તમે મિક્સરને એક વાસણમાં ભેગા કરી શકો છો. સ્વાદ પ્રમાણે થોડું મીઠું ઉમેરી દઈશું. તો મીઠું તમારે ન ઉમેરવું હોય તો પણ ચાલે, પરંતુ મેં અહીંયા ઉમેરી લીધું છે. અને મીઠું ઉમેર્યા બાદ સારી રીતે મિક્સ કરી અને હું તેને ઢાંકી અને ઘરમાં કોઈ પણ ગરમ થોડી જગ્યા હોય ત્યાં આપણે તેને મૂકી દઈશું આઠથી દસ કલાક માટે. તો જો તમે ઉનાળાના સમયમાં બનાવતા હશો તો ચાર પાંચ કલાકમાં જ આથો આવી જશે અને જો બીજી કોઈ સિઝન હશે તો તમારે દસથી બાર કલાક જેટલો સમય લાગશે. તો દસ કલાક જેવું થઈ ગયું છે અને હું તમને બતાવીશ કે એકદમ પરફેક્ટ એવો આથો આવી ગયો છે. બેટર હતું એનાથી ડબલ ફૂલી ગયું છે. તો આ રીતે તમે જોઈ શકો છો મિત્રો કે એકદમ ફ્લફી એવું બેટર બનીને રેડી થઈ ગયું છે. પરફેક્ટ એવો આથો આવી ગયો છે. હવે આપણે સંભાર બનાવી લઈશું. તો ખૂબ જ સિમ્પલ વેમાં હું સંભાર બનાવવા જઈ રહી છું, તો મિત્રો જરૂરથી જોજો. સંભાર બનાવવા માટે અહીંયા મેં કુકર લઈ લીધું છે. તેમાં બે ચમચી જેટલું તેલ ઉમેર્યું છે, અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, અડધી ચમચી હિંગ ઉમેરી છે અને એક વઘારનું સૂકું લાલ મરચું ઉમેરીશું. સાથે મીઠા લીમડાના દસથી બાર જેટલા પાન ઉમેરીશું. એક મીડિયમ સાઇઝની ડુંગળીને મેં આ રીતે મોટા ટુકડામાં કટ કરી લીધી છે, તો આપણે તે પણ ઉમેરી લઈશું. સાથે મસાલામાં આપણે અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર ઉમેરી અને તેને મિક્સ કરી લઈશું. સાથે એક મીડિયમ સાઇઝનો ટમેટો મેં આ રીતે મોટા પીસમાં કટ કરી લીધું છે અને બે જેટલા લીલા મરચાં ઉમેરી લઈશું અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરવાનું છે. સાથે એક મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું. અને અહીંયા મેં તુવેર દાળને એક કલાક પહેલાં જ પલાળી મૂકી હતી, તો તે દાળને આપણે ઉમેરી લઈશું. સારી રીતે ધોઈ અને પાણી ભરીને મેં રાખી હતી, તો મેં ડાયરેક્ટ જ ઉમેરી લીધી છે. હવે આપણે ઘડપણ માટે એક ચમચી જેટલો ગોળ અને ત્રણથી ચાર મોટી ચમચી જેટલો આંબલીનો પલ્પ ઉમેરીશું. સંભારમાં મિત્રો આંબલીની ખટાશ જ ખૂબ સારી લાગતી હોય છે. જો તમારી પાસે આંબલી ન હોય તો તમે લીંબુ કે આમચૂરનો ઉપયોગ કરી શકો છો, પણ જ્યાં સુધી આમ આંબલી હોય ત્યાં સુધી આપણે આંબલી જ વાપરીશું. સાંભારને આપણે ત્રણ વિસલ મીડિયમ ફ્લેમ પર થવા દઈશું અને ત્યાં સુધી આપણે idli બનાવી લઈશું. તો ઇડલીનું મારી પાસે આ રીતનું જે ઓવનનું મોલ્ડ આવે છે તે છે, તો મેં તેમાં જ બનાવી છે. તો તેલ લગાવી અને મેં આ રીતે બેટર ભરી દીધું છે. બધા જ મોલ્ડમાં એકસાથે ચાર idli બનીને રેડી થશે. તો પાણી ઉકળી ગયું છે અને દસ મિનિટ જેવું થવા દઈશું તો એકદમ ફૂલેલી એવી idli બનીને રેડી થઈ જશે. તો આપણો સાંભાર અને idli બંને રેડી છે, તો આપણે તેને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. થોડી દાળ અને શાકભાજી આખા હોય છે, તો આ રીતે આપણે બ્લેન્ડરથી બ્લેન્ડ કરી લઈશું અને હવે આપણે તેને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો સુપર ટેસ્ટી એવી સાઉથ ઇન્ડિયન રેસીપી idli અને sambar આપણો બનીને રેડી છે. તો મિત્રો, તમને મારી આ રેસીપી કેવી લાગી તે કમેન્ટ સેક્શનમાં મને જરૂરથી જણાવજો અને જો તમને રેસીપી વિડીયો ગમ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવી જ નવી નવી રેસીપીઓ માટે બાજુમાં આપેલું બેલ આઇકન બટન પ્રેસ કરજો. Please like, share and subscribe.